નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે. Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન થઈ ગયું છે. સામે આવેલા આંકડા અનુસાર સાંજે 5 વાગ્યા સુધી 67.13% મતદાન નોંધાયું છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના જંગમાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ સહિત કુલ 10 ઉમેદવારો મેદાને છે, જેમનું ભાવિ આજે 3,10,681 મતદારો ઈવીએમમાં સીલ કરશે. આજના યુગમાં મહિલાઓને ટેટૂના ભૂત ચડ્યા છે, પણ તે કેટલું ગંભીર હોઈ શકે છે તે આ સમાચાર સાંભળીને તમે પણ ચોંકી જશો. યુપીના ગાઝિયાબાદમાં ટેટૂના મામલે ચોંકાવનારા ન્યૂઝ સામે આવ્યા છે, જેમાં 68 મહિલાઓ એડ્સ જેવી જીવલેણ બીમારીનો ભોગ બની છે. અહીંની મહિલાઓએ રોડ સાઈડ ટેટૂના ત્યાં પોતાના શરીર પર ટેટુ બનાવ્યા હતા અને ત્યારબાદ તેમની તબિયત લથડી હતી. મહિલાઓને પ્રસવ પૂર્વેની તપાસમાં પણ આ સમગ્ર કાંડનો પર્દાફાશ થયો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે શિયાળાની ઠંડીને લઈને ભારે આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર ગુજરાતમાં પશ્ચિમી વિક્ષેપ આવશે, જેના કારણે ઠંડી વધશે. ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાથી ગરમીનો પારો નીચે આવશે. ગુજરાતમાં આજથી ગરમીનો પારો ગગડી જશે. કેટલાક સપ્તાહે તે 18 સેલ્સિયસ સુધી પહોંચી જશે. ખાસ કે એક સપ્તાહથી રાજ્યમાં લોકો બેવડી ઋતુનો સામનો કરી રહ્યા છે. આવામાં અંબાલાલ પટેલે ઠંડીને લઈને વધુ ઠંડી પડવાની આગાહી કરી છે. ઝારખંડમાં આજે પહેલા તબક્કામાં 43 સીટ પર મતદાન ચાલી રહ્યું છે. દરમિયાન મોટી દુર્ઘટનાના અહેવાલ છે. અહીં લાતેહારમાં સીઆરપીએફ જવાનના માથે ગોળી વાગી છે. લાતેહારના છીપડોહરમાં મતદાન પહેલા ચૂંટણી ફરજ પર રહેલા સીઆરપીએફ જવાન સંતોષ કુમાર યાદવને ગોળી વાગી હતી અને તેમને હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. જોકે સારવાર માટે તેમને રાંચી રિફર કરાયા છે. ગોળી કેવી રીતે વાગી છે તેની જાણકારી હજુ સુધી સામે નથી આવી. ડોનાલ્ડ ટ્રમ્પે એલોન મસ્ક અને વિવેક રામાસ્વામીને ડિપાર્ટમેન્ટ ઓફ ગવર્મેન્ટ એફિશિયન્સી એટલે કે ડીઓજીની જવાબદારી સોંપી છે. ડીઓજીના મુખ્ય ઉદ્દેશ્યો સરકારી કામગીરીમાં સુધારો, નોકરશાહીમાં ઘટાડો અને ફેડરલ એજન્સીઝના માળખામાં ફેરફાર કરવાનો છે. આ વિભાગ સરકારી સંસાધનોના દુરુપયોગને અટકાવવા, બિનજરૂરી ખર્ચ ઘટાડવા અને બિનજરૂરી નિયમો દૂર કરવામાં મદદ કરે છે. મસ્ક અને રામાસ્વામીએ આ માટે આભાર વ્યક્ત કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સુરેન્દ્રનગર એસઓજી પોલીસે ચોટીલાના જાની વડલા ગામે રેડ પાડીને તપાસ કરી હતી, જેમાં કપાસ અને તુવેરના ખેતર વચ્ચે ગાંજાનું વાવેતર મળી આવ્યું હતું. પોલીસે આરોપી ગોવિંદભાઈ રોજાસરાની વાડીમાં રેડ પાડી હતી. આ રેડમાં ગાંજાના છોડ નંગ 30, જેનું વજન 36 કિલો છે અને જેની અંદાજે કિંમત 3.63 લાખ છે, તેવા છોડ જપ્ત કર્યા હતા. ઉપરાંત આરોપીની પણ ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તેલંગાણાના પેદમાપલ્લી જિલ્લામાં રાઘવપુરમ અને રામાગુંડમ વચ્ચે માલગાડીના ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હોવાના સમાચાર સામે આવ્યા છે. 44 વેગનમાંથી 11 વેગન પાટા પરથી ઉતર્યા છે. ડબ્બા પાટા પરથી ઉતરી જવાથી 37 ટ્રેન્સ રદ કરાઈ છે. કેટલીક ટ્રેન્સ આંશિક રીતે રદ થઈ છે. લાંબા અંતરની ટ્રેન્સને ડાયવર્ટ કરવામાં આવી હોવાની માહિતી દક્ષિણ મધ્ય રેલવેના પીઆરઓ દ્વારા મળી છે. ઇન્ડિગોની એરલાઇન્સ 14 નવેમ્બરથી દિલ્હી મુંબઈ રૂટ પર બિઝનેસ ક્લાસ સર્વિસ શરૂ કરશે. ઇન્ડિગોની આ સર્વિસ શરૂઆતમાં 12 સીટ્સ સાથે હશે. એર ઇન્ડિયા અને વિસ્તારાના મર્જર બાદ ઇન્ડિગોના આ કદમથી એવિએશન સેક્ટરમાં સ્પર્ધા વધશે. ઇન્ડિગો તેના બિઝનેસ ક્લાસના મુસાફરોને આરામદાયક સીટ અને ઉત્તમ સુવિધાઓ પ્રદાન કરશે. ઇન્ડિગોએ રૂપિયા 18,018થી બિઝનેસ ક્લાસની સફર શરૂ કરી છે, જ્યારે કે અન્ય એરલાઇન્સના ભાડા મોંઘા છે. મોહમ્મદ શમીના ફેન્સ માટે સારા સમાચાર છે. એક અહેવાલ મુજબ 22મી નવેમ્બરથી શરૂ થનારી બીજી ટીમમાં ઓસ્ટ્રેલિયા સામે શમી રમી શકે છે. ભારતીય ટીમ મેનેજમેન્ટે શમીને એમપી સામે બંગાળની રણજી મેચમાં રમવા માટે મોકલ્યો છે, જે આજથી ઇન્દોરમાં યોજાય છે. આ મેચમાં શમીની ફિટનેસ જોવા માટે એક પસંદગીકારને પણ મોકલાયા છે. જો શમી 4 દિવસની મેચમાં તેની ફિટનેસ સાબિત કરશે તો તેને ઓસ્ટ્રેલિયા સામેની ટેસ્ટ સિરીઝ માટે લઈ જવાશે. ખ્યાતિ હોસ્પિટલનો કાંડ ગુજરાતભરમાં ચર્ચામાં છે, ત્યારે ગુજરાત સરકાર પણ એક્શનમાં આવી ગઈ છે. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રીની એક બેઠક થઈ છે, જેમાં મોટો નિર્ણય લેવાયો છે કે આ કેસમાં ગુજરાત સરકાર ખુદ પોતે ફરિયાદી બનીને પોલીસ ફરિયાદ નોંધાવશે. સીએમને આ કાંડ અંગે બધી માહિતી આપ્યા બાદ આ નિર્ણય લેવાયો છે. બેઠકમાં ખ્યાતિ હોસ્પિટલ સામે પોલીસે કરેલી કામગીરી અંગે અહેવાલ પણ રજૂ થયો હતો. ગઈકાલે ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ તેનું લાયસન્સ રદ કરવાની જાહેરાત કરાઈ હતી. જોકે આ મામલે હોસ્પિટલના સીઈઓ ચિરાગ રાજપૂતનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે સરકારે હજુ કોઈ જ પગલાં નથી લીધા. અત્યારે હોસ્પિટલમાં ઓપીડી કાર્યરત છે અને એક પેશન્ટ દાખલ છે. દર્દી આવે તો તેને તપાસ કરી આપવામાં આવશે. તપાસના તમામ ડોક્યુમેન્ટ પૂરા પાડવામાં આવ્યા છે. હોસ્પિટલ દ્વારા કોઈ પણ ગેરરીતિ નથી થઈ. ઉત્તર પાકિસ્તાનમાં સિંધુ નદીમાં લગ્નના ફંક્શનમાંથી આવતી એક બસ ખાબકી હતી. સ્થાનિક મીડિયાના જણાવ્યા અનુસાર બસમાં લગભગ 2 ડઝન લોકો સવાર હતા, જેમાંથી 14ના મોત થયાના અહેવાલ છે. આ મોતનો આંકડો વધી શકે છે. ઘણા લોકો ગુમ પણ થયા છે, જે કદાચ મૃત્યુ પણ પામ્યા હોઈ શકે છે. લોકો ઠંડીની રાહ જોઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના અમુક વિસ્તારોમાં ગુલાબી ઠંડી શરૂ થઈ ગઈ છે. અમદાવાદ, ગાંધીનગર, અમરેલી, વડોદરા, મહુવા અને નલિયામાં તાપમાનનો પારો ઘટ્યો હતો, તેથી લોકોને ઠંડી વધવાનો અનુભવ થયો હતો. દરમિયાન લઘુત્તમ તાપમાન 18થી 19 ડિગ્રીની આસપાસ રહ્યું હતું. તાપમાનમાં સામાન્ય કરતા 1થી 2 ટકાનો ઘટાડો નોંધાયો છે.
ખ્યાતિ કાંડ બાદ હવે મહેસાણા જિલ્લામાંથી હોસ્પિટલ્સ સામે લાલ આંખ કરવામાં આવી હોવાના સમાચાર આવ્યા છે. જિલ્લાની 20 હોસ્પિટલ સામે ગેરરીતિ મામલે પગલાં લેવાશે. વહીવટી પ્રશાસને હાથ ધરેલી તપાસમાં ગેરરીતિ સામે આવી છે. નિયમ વિરુદ્ધ હોસ્પિટલે કામગીરી કર્યાનો આરોપ છે. આ તમામ હોસ્પિટલ્સ સામે બ્લેક લિસ્ટથી લઈને દંડ સુધીની કાર્યવાહી થશે. આબુ જતા યાત્રિકો ભરેલી બસ પર અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હોય તેવી ઘટના સામે આવી છે. આ પથ્થરમારાની ઘટનામાં એક મહિલાને ઈજા પહોંચી હતી. પથ્થરમારાની ઘટનામાં બસના કાચ તૂટી ગયા હતા. બસમાં સવાર અન્ય લોકોને કોઈ ઈજાઓ પહોંચી ન હતી. ઘટના અંગે પોલીસને જાણ થતાં રાજસ્થાન પોલીસે અજાણ્યા ઈસમો સામે ગુનો નોંધ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી છે. રાજકોટમાં વધુ એક લવ જેહાદનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વાત એમ છે કે 15 વર્ષની હિન્દુ સગીર છોકરીનું બે સંતાનના પિતા એવા ઇલિયાસ દ્વારા અપહરણ કરવામાં આવ્યું છે. તેમની પુત્રીના સુરક્ષિત વાપસી અને આરોપીઓને સજાની માંગણી સાથે બાળકીના માતા પિતાએ ભવિષ્યમાં અન્ય લોકો સાથે પણ આવી ઘટનાઓ ન બને તે માટે હિન્દુ સંગઠનોનો પણ સંપર્ક કર્યો છે. માણાવદર પોલીસ સ્ટેશનમાં માતા પિતાએ આ મામલે ફરિયાદ નોંધાવી છે. અમદાવાદના બોપલ વિસ્તારમાં માઇકા કોલેજના વિદ્યાર્થીની થયેલી હત્યાના મામલે ખુલાસો થયો છે. આ વિદ્યાર્થીનો હત્યારો વિરેન્દ્રસિંહ પઢિયાર ઝડપાઈ ગયો છે. વિરેન્દ્ર સરખેજ પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ હોવાનું સામે આવ્યું છે. બોપલ વિસ્તારમાં 10મી નવેમ્બરે વાહન ચલાવવા બાબતે બોલાચાલી થતા માઇકા કોલેજના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની હત્યા કરી દેવામાં આવી હતી અને આ અંગે બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. હવે આ હત્યારો સરખેજ પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ હોવાનો ખુલાસો થયો છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.